હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ખંભાતના પ્રખ્યાત ખાખરીયા ભજીયા. તેના માટે મેં અહીંયા અવળીના પાન લઈ લીધા છે અને ધોઈ લીધા છે. અને આવી રીતે આપણે પાનને કરી લઈશું અને જે આ વચ્ચેની રગ આવે છે તે આવી રીતે આપણે કાઢી લઈશું. જે ખંભાત ગયા હોય અને આ ભજીયા ખાધા હોય તેને તો ખબર જ હોય કે આ ભજીયા કેવી રીતે થાય છે. અને જો તમે આવી રીતે આપણે આ રગ કાઢી લેવાની છે વચ્ચેની અને આવી રીતે ઉપર મૂકી દઈશું. અને અહીંયા આપણે કટ કરી લેવાના છે આવી રીતે. જેટલી તમારે સાઈઝ રાખવી હોય એ પ્રમાણે આપણે કટ કરી લેવાનું. જો તમે આવી રીતે આપણે કટ કરી લેવાના બધા પાનને, આવી રીતે ચોરસ ટુકડા કરવાના. આવી રીતે હું બધા પાન તૈયાર કરી લઈશ. અને અહીંયા મેં પાનને કટિંગ કરી લીધા છે આવી રીતે. અને તાજા જે અવળીના પાન હોય ને એના તો બહુ સરસ બને. અને હવે આપણે બેટર બનાવી લઈશું. તેના માટે એક વાસણ લઈશું અને એક વાટકી ચણાનો લોટ લીધો છે. અને એક વાટકી જેટલો કે અડધી વાટકી આપણે ચોખાનો લોટ લઈશું. એક વાટકી ચણાનો લોટ ને અડધી વાટકી ચોખાનો લોટ. અને હવે આપણે એમાં મસાલા કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, એક ચમચી લાલ મરચું પાવડર, થોડીક હળદર, ધાણા જીરું અને ગરમ મસાલો. અને અહીં અજમા લીધા છે, એને આવી રીતે હાથથી ક્રશ કરી લેશું, તે ઉમેરી દઈશું. અને બધું મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને બેટર તૈયાર કરી લઈશું. અને તમે કોઈ દિવસ આવી રીતે ભજીયા ના બનાવ્યા હોય તો તમે એકવાર આવી રીતે ખાખરીયા ભજીયા બનાવજો, બહુ સરસ બનશે. અને મને કોમેન્ટ કરી જણાવજો. જો તમે આપણું આ બેટર તૈયાર છે. જેમ આપણે બટેટાના કેમ ભજીયા આલુ પૂરીને એવું કરીએ છીએ એવી રીતે આ બેટર બનાવવાનું.
અને થોડુંક આપણે એક લીંબુ નીચોવી દઈશું, તેને પણ મિક્સ કરી લઈશું. અને અહીંયા તમારે થોડાક ટેસ્ટ કરી લેવાનું, કારણ કે કાંઈ મરચું તીખાશમાં ઘટતું હોય કે ખારાશમાં ઘટતું હોય તો તમે આમાં ઉમેરી શકો. આપણું બેટર તૈયાર છે. અને થોડીક કોથમીર ઉમેરી દઈશું. અને આમાં તમે લીલા મરચાંની કટકી પણ ઉમેરી શકો, તેનો સ્વાદ સરસ આવે. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. અને આવી રીતે આપણે પાનને બોળી લેવાનું સેજ, જો તમે આવી રીતે, અને આ તેલમાં ઉમેરી દેવાનું. આવી રીતે આપણે બધા ભજીયા અવળીના તળી લઈશું. જો તમે સરસ તળાય છે. અને આમાં આ ભજીયા તળવામાં ઉતાવળ નથી કરવાની, ધીમા ગેસે તળવાના, તો જ તે ક્રિસ્પી એકદમ બનશે. અને જો તમે સરસ ફૂલ્યા છે. આવી રીતે આપણે બધા ભજીયા તળી લઈશું. અને આવી રીતે આપણે બધા પાનને તળી લઈશું. અને અહીંયા જુઓ તમે, આપણા પાત્રાના ભજીયા તૈયાર છે. તમે જોઈ શકો છો, જો એકદમ ક્રિસ્પી બન્યા છે. અને અહીંયા એની સાથે મેં કઢી બનાવી છે.
નહીં આવ્યા વીડિયો જોઈજે.
જો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ અંદરથી. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.